ગાંધીધામ જિલ્લા ટ્રાફિક શાખા અને એઆરટીઓ કચેરીના સંયુક્ત ઉપક્રમે સ્થળ ઉપર ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. 45,000થી વધુ રકમનો સ્થળ પર દંડ વસૂલ કરવામાં આવ્યો. પૂર્વ કચ્છની ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી શ્રી ગોહિલ અને તેની ટીમ દ્વારા આજે સવારથી જ આરટીઓ સાહેબ પટેલ સાહેબને સાથે રાખી અને અલગ અલગ વિસ્તારમાં ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ટ્રાફિક નિયમનના કાયદાનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો ઉપર અલગ અલગ પ્રકારના દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સરેરાશ 45,000થી વધુ રકમનો સ્થળ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. જિલ્લા ટ્રાફિકના અધિકારી શ્રી ગોહિલ, આરટીઓ અધિકારી શ્રી પટેલ અને તેમના માર્ગદર્શન હેઠળ ગાંધીધામના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત પણ આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને આજે પણ અલગ અલગ જગ્યાએ ઝુંબેશ હાથ ધરી અને સ્થળ ઉપર 45,000થી વધુ રકમનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.